હેલો વિદ્યાર્થી બાળ મિત્રો, ધોરણ 9, વિષય ચિત્રકામ, ટોપિક રંગ શ્રેણીઓ. ગયા ટોપિકમાં આપણે ચર્ચા કરેલી હતી કે રંગની શ્રેણીઓના ત્રણ પ્રકાર છે, પ્રથમ, દ્વિતીય અને તૃતીય શ્રેણી. તો વિસ્તૃત ચર્ચા જોઈએ. પહેલું, પ્રથમ શ્રેણીના રંગો. રંગચક્રમાં સૌથી અંદરના નાના વર્તુળના ત્રણ રંગો અનુક્રમે લાલ, પીળો અને વાદળી એ પ્રથમ શ્રેણીના રંગો છે. રંગ શ્રેણીના ત્રણ રંગો, તો એમાં સૌથી જે અંદરનો ભાગ હોય એમાં ત્રણ રંગો આવે છે, લાલ, પીળો અને વાદળી. આ રંગો અન્ય રંગોના મિશ્રણથી બનતા નથી. આ મૂળ રંગો શુદ્ધ અને તેજસ્વી છે. આ શ્રેણીને દરેક રંગ પોતાનું અલગ અસ્તિત્વ ધરાવે છે. હવે આમાંથી પૂછાતા સવાલ, આ મેન, કયા રંગો મૂળ રંગો છે? તો કે પ્રથમ શ્રેણીના રંગો. અને કયા રંગો શુદ્ધ અને તેજસ્વી છે? તો પ્રથમ શ્રેણીના રંગો. અને આ શ્રેણીનો દરેક રંગ પોતાનું અલગ અસ્તિત્વ ધરાવે છે, એટલે કે કોઈ પણ રંગોના મિશ્રણથી આ રંગ બનતા નથી, માટે એ પોતાનું અલગ અસ્તિત્વ ધરાવે છે. બીજું, દ્વિતીય શ્રેણીના રંગો. રંગચક્રમાં બીજા વર્તુળમાં આવતા રંગો લીલો, કેસરી અને જાંબલી એ દ્વિતીય શ્રેણીના રંગો છે. રંગચક્રમાં દ્વિતીય શ્રેણીમાં એટલે કે પ્રથમ શ્રેણી પછી એના ઉપરના ભાગે આવે તો કે દ્વિતીય શ્રેણીના રંગો. તો એમાં કયા કયા રંગો આવશે? તો કે લીલો, કેસરી અને જાંબલી રંગ. પ્રથમ શ્રેણીના બે રંગોના મિશ્રણથી આ રંગો બને છે. જે આપણે પ્રથમ શ્રેણીના રંગો જોયા, લાલ, પીળો અને વાદળી, એ રંગોના એ ત્રણ રંગોમાંથી કોઈ પણ બે રંગના મિશ્રણથી દ્વિતીય શ્રેણીના રંગો બને છે. હવે એ જોઈએ તો પીળો પ્લસ વાદળી, એ પીળો અને વાદળી કયા શ્રેણીના? તો કે પ્રથમ શ્રેણીના રંગો છે. તો પીળો પ્લસ વાદળી બરાબર લીલો બને, લાલ પ્લસ પીળો બરાબર કેસરી, વાદળી પ્લસ લાલ બરાબર જાંબલી. આ આપણે જોયું કે પ્રથમ શ્રેણીના બે રંગોના મિશ્રણથી દ્વિતીય શ્રેણીના લીલો, કેસરી અને જાંબલી રંગ બને છે.
પ્રથમ શ્રેણીના બે રંગોનું સરખે ભાગે મિશ્રણ કરવાથી આ રંગો બને છે. તે પ્રથમ શ્રેણીના રંગો કરતાં ઓછા શુદ્ધ અને તેજસ્વી છે. પ્રથમ શ્રેણીના રંગો સૌથી વધુ શુદ્ધ અને તેજસ્વી અને દ્વિતીય શ્રેણીના રંગો પ્રથમ શ્રેણીના કરતાં ઓછા શુદ્ધ અને તેજસ્વી હોય છે. ત્યારબાદ તૃતીય શ્રેણીના રંગો. તૃતીય શ્રેણીના રંગો અનુક્રમે ચટણી, બદામી તથા પથ્થરિયો છે. દ્વિતીય શ્રેણીના રંગોનું એકબીજા સાથે સરખે ભાગે મિશ્રણ કરવાથી તૃતીય શ્રેણીના રંગો બને છે. જેમ દ્વિતીય શ્રેણીમાં જોયું કે દ્વિતીય શ્રેણીના રંગો પ્રથમ શ્રેણીના રંગોના મિશ્રણથી બનતા હતા, એવી જ રીતે તૃતીય શ્રેણીના રંગો દ્વિતીય શ્રેણીના કોઈપણ બે રંગોના મિશ્રણથી બનશે. એમાં કયા કયા રંગો છે? તો કે ચટણી, બદામી અને પથ્થરિયો. હવે દ્વિતીય શ્રેણીના કયા કયા રંગોના મિશ્રણથી કયો રંગ બનશે એ જોઈએ. તો કે લીલો પ્લસ કેસરી બરાબર ચટણી. તમે આગળ જોયું કે લીલો અને કેસરી કયા શ્રેણીના રંગો છે? તો દ્વિતીય શ્રેણીના. એનાથી કયો રંગ બનશે? તો ચટણી. કેસરી પ્લસ લીલો બરાબર બદામી. જાંબલી પ્લસ લીલો બરાબર પથ્થરિયો. હવે પથ્થરિયાને સ્લેટીયો અથવા રાખોડી પણ કહે છે. આ રંગો અત્યંત ઝાંખા હોય છે. તેમની શુદ્ધતા અને તેજસ્વીતા પણ ઘણી ઓછી હોય છે. હવે તમને પૂછે કે રંગ શ્રેણીમાં અત્યંત ઝાંખા અને ઓછા તેજસ્વી કઈ શ્રેણીના રંગો હોય છે? તો જવાબ આવશે તૃતીય શ્રેણીના રંગો સૌથી વધારે ઝાંખા અને ઓછા તેજસ્વી હોય છે. આ રીતે રંગ શ્રેણીની સમજ કેળવવાથી રંગ સુમેળ અને આ રંગ શ્રેણીના રંગોને વિષય પ્રમાણે ઉપયોગ કરવાની સમજ કેળવાશે. આગળનો ટોપિક છે રંગના ગુણધર્મો, એટલે કે રંગની અભિવ્યક્તિ. માનવીના મન પર રંગની ચોક્કસ અસર થતી જોવા મળે છે. દરેક રંગ એક ચોક્કસ ભાવ ઉત્પન્ન કરે છે. પરિણામે જે તે રંગોને આપણે પ્રતીક તરીકે ઉપયોગમાં લઈએ છીએ. ભારતીય કલા પ્રમાણે રંગોને નવરસ સાથે સીધો સંબંધ છે. શાંત, રૌદ્ર, કરુણ, શૃંગાર, બીભત્સ, હાસ્ય, અદ્ભુત, ભયાનક તથા વીરરસ દર્શાવવા અલગ અલગ રંગો વપરાય છે. હવે આપણને ખ્યાલ જ છે કે રંગ એ માનવીના મન પર અસર કરે છે. અલગ અલગ રંગો આપણને જુદા જુદા ભાવ અને જુદી જુદી અભિવ્યક્તિ દર્શાવે છે.
હવે આ રંગોને આપણે વિસ્તૃતમાં ચર્ચા કરવાની છે. બધા એક એક રંગ લઈ અને એ કયો ભાવ દર્શાવે છે, કયા પ્રતીકમાં આપણે એનો ઉપયોગ કરીએ છીએ, એ રંગથી આપણા મન ઉપર કેવી અસર થાય છે, એ આપણે વિસ્તૃત ચર્ચા બીજા લેક્ચરમાં કરીશું. ત્યાં સુધી તમારે આ બધા રંગોનું થોડું થોડું વાંચી લેવાનું છે અને તૈયાર કરી લેવાનું છે. Thank you.